રાજભાઈ ની તો કેમેરા મારે છે, આપણે કેમેરા મારી ખૂટે ચડીને ઓલા તેથી મોહનજી બેઠા ને ના ચડીને બેઠા તાણે હું આવે રાજભાઈ એટલે અહીં પણ વાહ આપણે જવા દેવાનું છે અને લેવાનું થતો નહીં. આપણે આને શું કરવું?
બધા જાય
આગળ વિયો જાય એ બહુ સોટી જાય, કરડી જાય. આમ જો તો કેટલું બધું શાક ડોકલું ભરી દીધું એક ખ્યાલમાં.
રગડે.
આવો ભાઈ, એમ છે ત્યારે ઢૂમલા છે વધારે, ઝીંગા બગલા કેટલા છે? ઘણા બધા છે. બાંગ નાખી દો આપણે ત્રણ. જો આમ દોરો ખેંચવાનું ચાલુ રાખે, બાંગ નાખવાનું ચાલુ રાખે.
આપણે મિત્રો ઓલી ખેરે જ્યાં ને ખાખો મારવા, તેથી એક દી પહેલેથી ખાખો આવી ગયો, બીજો દી ત્રીજો કરજો.
હા હા
એ આગળ જા ફરવાનો છે આપણે ઢગલો.
મિત્રો જય માતાજી. અને અત્યારે આપણે છે ને બધાને જવા નીકળ્યા છીએ. જો કોયલા બોયલા લઈ ને રાજભાઈ છે ને ડિસ્કા જોઈને આવી ગયા. મેં તમને કીધું કે ડિસ્કાનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું, પણ આપણે સ્પેશિયલ તો નહીં, પણ બધાને જાય છે અને ડિસ્કા તો ના છે હવે. ને રાજભાઈ શાક લઈને આવ્યા છે તો આપણે જોઈ, એટલે વિડીયોમાં છેલ્લે લગી બિના રહેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કા રાજભાઈ?
હમ
તો રાજભાઈ આવી ગયા છે, એ હેલ આવતા ને એટલે મેં વિડીયો ચાલુ કરી દીધો ભાઈ.
એ કયું આમાં છે ટોટરા બોયો માછી ઢુમન એવું.
હા તે હાલો, એ આપણે પછી બધાને લાવીને જોવું તો એમાં છે ને હકીકત છે ને એમાં મોજ આવી છે, એટલે દેખાય નહીં, મને ખબર પડી જાય. હાલો આપણે જઈએ. આ તો નીતિનભાઈ આવે છે આપણે હારે ને મેં મસ્ત કાઢી લઈ લીધો આજ, કેમ કે છે ને ઝાર થોડાક મોલા થઈ ગયેલા છે ને એ રિપેર તો કરવા જોઈએ, કેમ કે જવું જોઈએ બહાર. ખોટ આવી ગઈ છે, ઘાવર થવા માંડ્યો છે, બહાર તો જવું પડે, કેમ કે કેવો માછલા નીકળી જાય નક્કી હોય નહીં. હાલો આપણે પહેલાં છે ને બધાને ભેગા થઈ પછી મચ્છી પકડીને પછી આવીને ઝાર રિપેર થાય. રાજભાઈની તો ઊભા કેમેરા મારે છે, આપણે કેમેરા મારી ખૂટે ચડીને ઓલા તેથી મોહનજી બેઠા ને ના ચડીને બેઠો ના ઊભો જો ને, પણ ઊભું થવાય એવું છે નહીં. આપણે વાહડો વાંધો થાય પછી ઊભું થવાય. આપણે બાંધવી. આમ તો રાજભાઈ
તારામ બધાને
પેલા ડિસ્કા દવા ગયા નહીં આવીને કઈ ખમાઈ આવી કા
અહીંયા પાછું મારે ધાર ધોવા જવાનું હોય ને.
ઝાર જવા તો જવું પડે ને. આજ પવન છે તમારે કાંઈ ન ઘટે એવો આમ દરિયા મળ્યો ઓ કેમ રાજભાઈ?
ભારી પવન છે, ભારી
પારી પવન કહેવામાં આવે અમારી ભાષામાં, એમ તમારી ભાષામાં કંઈ કહો તો.
ટાટો ટાટો પવન છે, પાણી
હમ ટાટો ટાટો. હું તો પાણી છે ને, પાણી કેટલા છે કહું તો અહીંયા એમાં છે ને આમ બધું આગું આગું શાક રખડતું હોય ને એટલે ખોટું ખોટું તાણું મજા ન આવે, પણ તાણે રાખવું જોઈએ, કેમ કે પાણી નીકળે ન નીકળે કંઈ નક્કી હોય નહીં આમાં. કેમ કે આ ખોટ આવી જાય પાછી દિવસના પાણી આડતા નહીં ને. આ છે ઓલા આ પીરા પાણી કરે છે. આમ તો દેખાય કારા દેખાય, કાલે હું કહેતો કારા પાણી છે, પણ કારા જ દેખાય તો એવા છે આપણે કોઈ એવું પાણી આવે જોઈએ, પણ એમાં સારું કંઈ આવે નહીં. રાજભાઈ તાણે હું આવે રાજભાઈ એટલે અહીં પણ વાહ, આને લેતા આવો લેતા આવો. માછલી કેવું હોય બંધનમાં?
તો દેખ્યા ગાય
એ માછલી તો માછલી રાજભાઈ મજા આવી માછલી પકડવાની?
હા, પણ માછલા આવતા તો મજા જ આવે ને.
આપણે તો ખૂટે ખૂટો રહેતા. ઓહો એટલે ઉષા થઈને બેઠા. આપણે તાણે રાખવું જોઈએ, મોજા બધા ઠપકારીને ગાય ગામાં પાણી પાણી નામીને ઉપડી નકર છે ને. તાણે ભાઈ ગા ને તો એને એવું છે કંઈક ઓલું શું કહેવાય, શું કહેવાય, કરો કહેવાય, શું કહેવાય દરિયાની ભાષામાં? આપણે તો કરો કહીએ ને. તો આવડું આને છે ને આપણે દાવા દેવાનું છે, આને લેવાનું થતો નહીં. આપણે આને શું કરવું?
બધા
આગળ વ્યયો જાય એ બહુ સોટી જાય, કરડી જાય.
કવડે હારા મારો
ઝેર તો નહીં ચડતું કદાચ, પણ કરડી જાય.
ઝેર નો ચડે, પણ એ છે ને એના મોઢામાં આવી જાય પાછું મૂકે નહીં.
અજગર જેવું પ્રાણી આવે. હું ઓલું શું કહેવાય, આપણે તો જાય છીએ. રાજભાઈ તાણે છે, આપણે જોઈ લઈએ આગળ. રાજભાઈને સામે જઈને પાછું ઝાર જોવા જવાનું હોય, કાંઈ આવતું લાગતું નહીં હોય. પેલા ના ઘડી સારું આવે, કેમ કે ના શાક ઉતરે આપણે. શું આની કેટલી બધા પાણી છે ને આમ આમ એટલે આવતા હોય, એટલે એવું છે. શાક એવું લાગે થોડું થોડું.
કોણ જાય?
ઓનીએ ઝીંગા બોલે તો આમ ઝીંગા કેમ છે?
ઝીંગા ઝીંગા
જોરદાર મહિને ગારામાં પાછું ખોયલું ઢવડવું પડે છે, તીવો મેર આવી બર કરવું પડે. તીવા ઝીંગા આવે, ગારામાં બેઠા હોય કે ને એટલે એમ આવે. ને આપણે તો બંધન ટાણું આ ઓલા ખોયલામાં ઠેલવું આપણે. મારા ખોયલામાં કેમ કે મારે જવાનું છે આમ ડોગલે. આમ જો તો કેટલું બધું શાક ને આ બધું આપણે ખોયલામાં નાખી પછી ડોગલામાં નાખવાનું ચોલિકા. ડોગલું આખું છે ને એટલે આમાં આવી ગયા, એટલે આમ સીધું આવી જાય ને આપણે લેતા જઈએ. તો આને આમ જા જો આડે આપણે ઠલવી દઈએ ડોગલામાં. નીતિનભાઈ બગલા ઉડાડે છે, તાણી તાણી બાંગુ નાખે. આમાં છે ને પામેડો છે, ઢુમલા છે, પણ આઘું આઘું રહી છે સારું. ડોગલામાં ઠલવી દીધું, કેટલું બધું શાક છે, અડધું ડોગલું ભરી દીધું એક ખ્યાલમાં. આવો ભાઈ એમ છે ત્યારે ઢુમલા છે વધારે, ઝીંગા ઓછા છે. આ ભૂકો આવે તો કાંઈ ન ઘટે. આમ જોઈ લો બગલા તો જો તમે એક વાર ખાલી જોઈ લો. નીતિનભાઈ બાંગુ નાખે. બગલા કેટલા છે? આ ઘણા બધા છે. આપણે ત્રણ જણા તાણે છે. નીતિનભાઈ એકાદી બાંગ નાખી દો એક. જો આમ દોરો ખેંચવાનું ચાલુ રાખે, બાંગ નાખવાનું ચાલુ રાખે ને આપણે તાણતા તાણતા બાંગુ નાખવી પડે, કેમ કે છે ને બગલા આવે એટલે બાંગુ નાખવી પડે. આપણી કોર બહુ નથી એટલે મારે છે ને આ બગલો ઊભો આવો ને એટલે આમ તાણતો આવવાનું છે. એટલે છે ને આની કા શાક ઉતરે છે, ઓલી કા શાક નહીં ઉતરતું, તો આપણે ખોટું ઓલી કા શું કામ શાકવા જવું છે. હાલો જઈએ આગળ. ને રાજભાઈ તો ગયેલા જ છે. તો પાણી ઘણા બધા ક્યાં ગયા ને એટલે શાક આવે રાખ્યું. પાણી તો કેટલા ક્યાં ગયા? હું તમને તેઓ બતાવતો તેઓ કેટલા હતા, અત્યારે કેટલા છે. શાક તો આપણે લોટમાં આવેલું છે ને હજી લાટ બધું આવશે. આ શું એટલું શાક આવી ગયું? નીતિનભાઈ લીધું ઊભા છે. નીતિનભાઈ આવ્યું આજ શાક?
હા.
આમ જો આપણું એકલા નથી, પાછું ઓલી ખીરે કેમ હતું બધાનું એમ જ છે ને. આમાં તો આપણે નાખીને વી ગયા પહેલાં. આ ડોકલામાં છે ને કોઈ શાક નાખવા નહીં આવ્યું, પણ આપણે બધાને શાક લઈ આવ્યા. લઈ આવ્યા એટલે કે હું એને ઘાત મારવા ગયો કે નહીં એટલે લેતો આવું, આમાં નાખી દઉં. રાજભાઈ તો આટલા આવે આવે છે કઈ કામ. આપણે હજી પણ તાણું છે, કેમ કે હજી થોડા થોડા પાણી છે આમાં હજી ઉબારા મારે છે, શાખે આવે છે એટલે તાણું તો પડે ને યાર. ચાર જોઈને જો આવી ગયા શેઠ પૂગી ગયા ખૂટે. કારજભાઈ
આ કઈ લાવ્યો ને કાંઈ નહીં આવ્યો, એમનો આવ્યો ખાલી.
કઈ નહીં લાવ્યો એમ છે. માવો ખાય હવે ઊભો ઊભો.
હા, બનાવી લઈ ભાઈ.
હજી કાંઠા પગીને થઈ ભાઈ,
કાંઠા ભેગા થઈ ને આ જો કેટલા છે બગલા એને રાખેલા છે રાજભાઈ. કા રાજભાઈ
એ રાખવો પડે, નકર છે આમાં માછલા બધી બાકી રહી ગયા હોય, એ પાછા અહીંથી ભાગી જાય તો એ બીજા માછલાને કીધે ને કે અહીંયા જાતા ના છે આડું કરેલું, એ બીજા નો આવે. આપણે આવડા રાખેલા હોય એટલે એ બધા પકડી લે, એક માછલું વધે જ નહીં, એટલે પાછું જાય નહીં તો હું બીજા કોઈને કહે તો નહીં.
એ રીતે હવે એમ. નીતિનભાઈ જો આમ કેમેરા મારે, નીતિનભાઈ બાંગુ નાખી નાખીને સોયત્રા કાઢી નાખી કા.
રોડે જો પકડી લીધું.
આમ જો આપણે ડોખલું તો ભરાઈ ગયું થોડુંક એવું બધું, પણ આને ઢાંકવું પડે, નકર છે ને આમ બધું ઢોરાઈ જાય, એટલે કે ઉડી જાય. હાલો આપણે કાંઠે નીકળવાનું છે કઈ કામ. હું પકડી લીધો લઈ એટલે હા ગરી ગયો અહીં.
તું જો ખાઈ જાય, જો પેલો બગલો જ.
હાલો હવે નીકળીએ આપણે કાંઠે. શાક લઈને આવી ગયા કાંઠે ને શાક વીણવાનું થઈ ગયું ચાલુ હો ભાઈ. તો આમ શાક આપણે કેટલું બધું હતું, શાક તો હતું જ, તમને નહેલી ખબર હતી કે શાક છે જ ને તો એટલું બધું છે. ઢૂમલા છે વધારે, ઝીંગા થોડાક ઓછા છે, કેમ કે ઝીંગા ઓછા લાગે, ઢૂમલા વધારે હોય ને એટલે, પણ ઓછા છે હકીકતે. ને માછલી તો ઓલા તગરામાં, ઢૂમલા ઓલા તગરામાં બધે બે ત્રણ વકલ પડી છે, તો બધા વીણે જ છે. તો કાંઈ કામ વીણવાનું ચાલુ છે, આગળ વીણાઈ જાય. હવે શાક જોખવાનું ચાલુ થઈ ગયું, વીણાઈ ગયું ને જોખવાનું ચાલુ થઈ ગયું. તો ઝીંગા નાની તગારીમાં છે, ભૂકો લાટ બધો છે, માછલી આ આ તગારીમાં છે, ભલે કંઈક નાનો નાનો ભૂકો છે, બધું ચાર તગારામાં છે. તો નોખું નોખું માછલી છે અને ઝીંગા થોડા થોડા, બાકી વધારે છે. ઓલો ભૂકો જ વધારે હોય, ભૂકો વધારે હોય તો એટલે મજા આવ્યા કરે, કેમ કે તાણવાની મજા આવે. ને આપણે છે ને તો ઝાર રિપેર કરવા જવાનું છે કે મસ્બી અરે શાક વાક વેસાઈ જાય પછી જઈએ આગળ. તો માછલી લઈ લીધી ને આ તો આ નાનો નાનો ભૂકો છે ને એ નાનો નાનો સાખડા ને એવું બધું ભેગું છે. ને ઢૂમલા ઓલામાં મોટા મોટા ઝીંગા તો જોખાઈ રાખ્યા, આગળ જોખાઈ જાય. ઝીંગા તો તરત જોખાઈ જાય, ઝીંગા તો ઘટે જ તી, કાયમી ઘટે, વધે તો નહીં જ તી કરી. વધે કે દી કે આખર આવે ને આપણે ઓલા બહુ ઝીંગાના વિડીયો મૂકતા તે દી તો ઝીંગા આવે જ તી, પણ એનાથી થોડીક વાર છે, કેમ કે તડકા પડે, પવન ઉડે ને એટલે પછી આવે શાક આપણે પછી તો બહુ જ આવે. પણ પાછું વાવડાને લીધે બંધાણી ભાંગે. અત્યારે તો આ ઢૂમલા છે મોટા મોટા, કેવડા કેવડા છે જો, મોટા મોટા છે પણ અડી એ ઘણા ખરા વેસાઈ જાય. ને આ તો ઝીણો ઝીણો ભૂકો, આમાં માછલી છે, એમાં તો કોઈક વીણીને મોકલ છે, જેને લેવાની છે ને એ વીણી છે. ને ઝીંગા તો આગળ જોખાઈ જાય. હું શાક બાક વીણીને વેચીને છે ને હવે વીવા ઝાર રિપેર કરવા. જો આ છે ને ઢગલો કરવાનો છે, હું આરમાં મજબૂત તો કાંઠે મૂકી ગયો ને અજયભાઈને જો રાજભાઈને અજયભાઈને ઝાર રિપેર કરી આગળ.
આપણે મિત્રો ઓલી ખેરે જ્યાં ને ખાગો મારવા, તેથી એક દી પહેલેથી ખાગો આવી ગયો, બીજે દી ત્રીજો ગરજો, એ આગળ જા ફરવાનો છે આખો ઢગલો.
હા જેથી ખાગો આવ્યો તેથી રેડી જ હતું ને આજે રેડી જ છે. આજ એટલે કે
હા જાડા નો વાંધો ના આવે, એટલે ઘૂંસ હોય તેલું હોય
હું સોજેલું જોઈને બર કરીને થાકી જાય છે. તેથી હું હતો પણ હું છે ને હુઈ ગયો આવડા બર કરતા.
ગઈત કરી જવો.
મેં કીધું મને ફેર ચડે, મોજો હતો કે. હા તારો મસબો છે, હા તે વાંધો નહીં, મશીન નહીં થાય હો ભાઈ તારો મસબો મને.
પતિમ નહીં, લાઈટ છે ને પતમ ન કહેવાય ને. આમ તો છે ને મસબો ઉપર પડ્યો, પોખવાણીથી ઓલું દેખાય ઓછું રહ્યું. હું મીણા તો આપણે બાંધીને રાખી. આપણે આગળ છે ને રેગલો બધો કાઢવાનો છે હેઠો. રિપેર કરીને છે ને મસબો મૂકવો એવા તાણે કાઢો ભાઈ, તાણે તો બાંધી દીધો ને આપણે છે ને આમાં સડીને વીજવાનું બે ભાઈ.
બાંધી દીધું છે હવે.
હા તો આપણે અજયભાઈનો મસબો તો આને કહેતો ને આપણે મસબો કાઠે ચડાવેલો મૂકી દીધો. હા, મીણો મીણો બધું બાંધી દીધું છે. આપણે નીકળી આગળ કાંઠે. કારજભાઈ
આ થોડોક થાકી જાય એવું લાગે, બરફ નીકળી જાય.
થાકી ગયા ને હાલ છે ને આપણે બહાર નહીં જવાનું, બહાર કાલ જવું, કાલ કાલ જવું ફાઇનલ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને સારા મળી કોમેન્ટ ઠપ કરી દેજો મસ્તની, એટલે મજા વગર આપણને. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામે રામ ડાયરાને.